એ જો હું તારું નોમ લઈને ફરું તો રાતમાં, નથી રાખી કમીમાં તમે કોઈ વાતમાં.
ગોઠવવાનું કર ફટાફટ.
હા, ગોઠવું છું બાબા.
તારી માએ તે બે જણા બધું પલાળ્યું વરસાદમાં.
એ તો પણ રાતે આવ્યો તો, વરસાદ આવ્યો તો.
અઠવાડિયાને ક્યાં પૂરા બંધવાન કરો, પૂરા બંધવાન કરો. જોડ આવે છે. હટ ફટાફટ ગોઠવી દે. ઓય મેલ હરખો પૂરો. બસ, અરે વરસાદ આવવાનું થાય તો બધું સીધું ઘરમાં ભરવાનું છે.
હા, બધી તો.
ડાગરો મોડી દેવાનો. ચાલો ચાલો, ઉઠાય ઉઠાય ઉઠાય.
સાહેબ છો તમે?
ફટા.
મોટા સાહેબ છો તમે?
ના ના, જતા હું તા
છોકરા પર ઓર્ડર કરી રહ્યા છો, કઈ ના હુકમ જમાવો છો. હું અભરતી અભરતી જાઉં છું.
નો ગોઠવું પૂછો ને હમણાં ને નહીં ગોઠવતો બેટા.
હા, ના આવું સાંજો બે હતા.
કોમ કરતો તો હા ના, કોમ કરતા જોર આવતો હશે. આ ખાલી દારૂ પીવા મોકલો, ચાર પાંચ થેલે ઓછી પડે.
દારૂ બંધ કર્યો બાપા, દોયડો બંધાયો નહીં દેખાતું ઉનાવા થઈને.
કૂતરાની પૂંછડી કદી સીધી થઈ હોય?
સાધનો બંધ કરી દીધો 4-5 દાડા ત્યાં.
અરે તમે તો દોરાય ગળી જો એવા છો. લે પાણી લે ડોમરા, તું પી.
આવો તમારા છોકરા પાવો.
ઓર્ડર જ કરે જાય છે કલાકમાં. લે પી ભાઈ.
અમે જાનની મજૂરી કરી ગયા, ખભા રહી ગયા. હજી અમન પાણી પૂછતી નહીં. હવે દીકરા
બેનાય માટે લાવીશું કોઈ. પેલા ગોઠવણ કરો એટલે પતાવો, હેડો ફટફટ.
લેવા હું આવું, હું તને દઉં કહેતો
ડોક્ટર તારે નહીં જવાનું, હવે
કહેતો. હા,
લે ગોઠવો.
મારે જવાનું છે.
તમારે નહીં જવાનું, આપણે હંગાત જઈશું, નકર રસ્તામાં તમે ચોય દારૂ કોથળા પી પીને હેડે આવો.
એ હું જરીમાં આવો પેલો હતું રસ્તો હતો તો.
એક પૂરો જ નખાય.
ઓજા નાસ્તો પડ્યો ઘેર. લ્યો પોણી, પેલા પૂડા મૂકજો, પોણી તો પીવાય છે તમારાથી. લે હેડો હોમો વાળો તાણ કઈ ના ઓર્ડર જ કરે જાય. ઓ પડે છે બધા ઓર્ડરો તમારા.
જવાનું ડુંગળી ના ખાતો લ્યા.
સમ
મારા ખાવાનું નહીં.
છોકરા તો ઘેર રાખવાનું ના ખાતો એટલે પેલું લઈ આવો. જો
લે પાણી પી લો એટલી ગાજે.
જોર એટલું આવે છે ને, આખા ગોમનું જોર આવે અમને. પીવા જ્યાં તો ખબર છે તમારી.
તારું બંધ કર્યો
આજ તો આખો દાડો ટકો ને પીધા વિના તાહા મોનને તમને હાચા. તમે
નહીં, તૈન દાડ બંધ કર્યો બકા. શું પીવું છું
કોને જોયું? કોને ખબર પીવો છો કે નહીં પીતા?
લે, હું જવું ના, મને ભૂખ લાગી, નાસ્તો
છોકરા લેડો ઘેર, હું આવું છું, ખંગા તંગા જઈએ.
પણ નાસ્તો કરવો છે, ભૂખ લાગી છે. તું એ બેહી રાખ
હું આય બેહી રહીને કરું, કોમ તો પતી ગયું. લેડો ઘેર,
હેડ તાણ.
આ પીવા જ જવું છે.
અલ્યા બા, તું જા, હું કપૂરજી પાસેથી 2000 રૂપિયા લઈને આવું. હું હાલે તા ગુસ્સીના.
તમે આલ્યા તા
લ્યો, અમે ના લે
તમારા જોડે ચેરા એમાં તો ઓભળ્યું જ નહીં કે જિંદગીમાં તમારે કોઈની જોડે લેવાના હોય. લોકો તમારા જોડે લેવા આવતા હોય, માંગતા જ ફરતા હોય, દેવો કરી કરીને બેઠા છો એટલે
આલ્યા છે 2000 રૂપિયા, હું મારા લેવા જવાનું છે. તું જા, હું આવું પૈસા લઈને. કોમ લાગે આપડે.
મોન એમ તો નહીં આવતું.
તારી શોગન ખોટું બોલતું.
સારું, એ નહીં શોગનો ખાવી, સીધા સીધા ઘેર પાસ આવજો.
ફાઇનલ.
પીના તો ટોકા ભાજી નાખશે તમારા. ઘેરનો રસ્તો જોયો કે પાછા ભૂલી જશો?
આવું છું પાને પૈસા લઈને.
ઓવા અડ્ડા બડ્ડા પહોંચા તમારી ખબર છે.
હજુ અડ્ડા પોકવું નહીં હોય. મારી બેટી ના બાજત ના બાજત, આ તો બકાઈ નીકળ્યો છે કે કપૂરજી પાસે 2000 રૂપિયા લેવાના છે. હા જોઈ તો જહે ને તો મોત છે, પીવું તો પડે કે થોડો ઘણો નશો તો કરી દઈએ. જયલા
કોણ છે?
ઊંટ બોલે છે, હું નહીં દેખાતો.
શું હતું?
લાઈજી ઠેલી એક.
થેલી નહીં, દારૂ નહીં, પતી ગયો.
હા મચ્છો કરી ઘરની બહાર નીકળ્યો છું ભાઈ, બોનું બનીને આવ્યો છું લાઈન યાર.
પેલો આગળનું બિલ થાય પેલા હાલો પોકારો.
કયો બિલ? એ તો જીબી ભરી દીધું ને.
જે બિલ નહીં, આ દારૂ પી ગયા તો એનું પૈસા હાલો પેલા.
અરે શરમ વગર ના, તારો બાપો આવું નતું બોલતો મને.
એના ના પાડીને જ્યાં કે Vaghubha હાલતો ના, પૈસા ના હાલતા તો હજી.
અલ્યા એ કઈ જિંદગીમાં મેં મારા શરીર હું નહીં જોયું તારું ઘર ચલાવવા માટે. મેં રોજનો 200 રૂપિયા દારૂ પી દઉં છું હું, જેવો તેવો પીવું છું. ઓય ફેફસો ખાલી કરી દીધો મેં, લેવડ ને બીવડ બધું હોજો થઈ ગયા.
અરે પૈસા લઈને આવ્યો તો
આ દે 20 રૂપિયા 50 રૂપિયા તું આગો બસ મિત્ર.
ના તો એ તો મને પણ બોલું છે તો હું નહીં હાલું.
નહીં તો અમૃતનો વેપાર કરો છો, અમૃત વેચો છો, લોકોને ખરાબ કામ ના કરો છો, હાલતા નહીં.
એ તો અમૃત જ છે.
અલ્યા મેં તારા ઘર ચલાવવા માટે મેં મારા હોસ્ટેલ ફેફસો બધું કોવાઈ ગયું. છેલ્લા 20 વર્ષથી દારૂ પીવું છું. ના ના, તમારા ઘર ચલાવવા માટે તો અમે આ તઈ દારૂડિયા ખરા ને તમારા ઘર પૂરા કર્યા છે. તને પૈણાયો મારા પૈસે, તને પૈણાયો મારા પૈસે, તારા બાપા પૂછજે. અમે અમારો ફેફસો ખાલી કઈ તમારો ઘર ચલાવ્યા છે લ્યા. તો પૈણા સમજ્યા? લા હેડ બોલ્યા સલાહ વગર હવે આ બધે.
હાડો હાલું તો હવે ખાવું નહીં કરો.
એમ
તો હવે તમે ઘેર બોલાવવા આવતા એ વાત કરો તમે તો.
આ બૂટ નવા પહેરી ફરો, તમે સંપલ તૂટેલા પહેરી ફરીએ છીએ, ખાલી ખોટી જઈ. તમારા ઘર ચલાવ, તમારા બંગલા બંધ્યા તમે. અમે
લ્યો આપણું મુખવાત બુખવાત નહીં પાછું.
મુખવા તો વાઘો લઈને જ આવે.
તે ઘેર જઈને પીવો કે એવું લ્યા પીવો તો?
જબર શું તું ઓય કેમ ઘેર નહીં લે?
લડો ઘેર જઈને પીજો.
ઓય મોટું માટલું ગાડ્યું છે, મોટું ઢેકડું મેલ્યું છે ને તમે ગાળો એ સાલા પીએ ના સાલા.
હાડો જલ્દી પીને દે કરજો. હાડો
અરે દારૂની ઇજ્જત કોઈ નહીં લે. નેકળો એટલે યાર ઉપરથી પૈસા આલવાના અને ફટફટ દારૂ પીવી નેકળો એટલે શાંતિથી પીવા ભાઈ.
હાડો પી લેજો હાડો ફટાફટ. હા શું લાવ્યા હતા યાર? પોટલું
આ તો કટ્ટુ ભાઈ પોસ મને પડ્યું મારા ઘેર, રોજ આટલું આટલું લાવું.
જબરું બનાવ્યું છે
નમકી તો જોવે જ ને મારા ભાઈ. તાર બાપો તો આવો નતો લ્યા.
પણ એવું જ ના પાડજી કે બાકી
આ ઈન બિન મારો છે ને અમારા દોસ્તથી મારો છે. અમે અમારો ફેફસો ખાલી કર્યો, પેટમાં ખબર નહીં નજર નહીં પોકતી, પેટમાં શું થયું છે.
આ પડી ગયું.
ડોક્ટરે છૂટી પડે છે અમુક ટાઈમ તો દારૂ પી પીને તો મેં. અને મેં અમારું આ ઓછો પી પસ થઈ જાય મારી. હા હો જાય જા ગાલો બાલો જો.
તમારા ગોળના બોળના પૈસા
આઘા તું કોઈ યાર ઓછો થૂકો છો
ટીબી થઈ જાય એટલે ટીબી થઈ જાય.
તો પણ હાલ કચરો આવ્યો તો થૂકવા નાખો એમ.
પાવો પા ના પાવો કોઈની મિત્ર હતા. બીજા પીએ હું તો મોવળાનો ચોખ્ખો બનાવડાવ્યો. હજી મને ઓળખતો નહીં તું હજી.
પોણી મારેલું છે પાછું.
ફટાકડી વધારે છે.
શું ફટકડી વધારે પીવો તો ખરા પેલા એમને હું. હા લઈ લો લઈ એ હવે શું નાખો છો યાર?
ગુદામ ગાલી ઘેર જાઉં, બહેરોને માર ખાવા જાઉં.
રસ્તામાં નાહી દેજો,
આ ગુદામ ગાલી
રસ્તામાં નાહી દેજો. લઈ દો, લો પડી તું તમારું લેજો, લો લઈ દો, એ
બરોબર નું ગંતાય છે. નહીં બનાવી બરોબર.
લઈ દો, અરે લઈ દેજો તમે.
તારો બાપુ દારૂ ખાતો ને તારો મોળો બોળો નાખતો. તું તો જો શીખર ફટાકડું ઠોસી જાય એમ. હે એ ચાલે છે ના તો ચાલ દેવ.
હા રડો
એ ગયા
ને કરવાનું કરજો રડો.
આ બોકરીને વધારે પાવર આવી ગયો છે. આ સઠિયાળા અરે કાલથી બંધી કરું પીવાનું પીવાનું હે ને પૈસા પૈસા આવ્યો ના.
શું ખાય છે લે ડોમરા?
હા હા દેખો
શું ખાય છે? ચવાણું?
વાહ ત્રણ ત્રણ.
ચવાણું ચોઈ લાયો? મેં તો ઘરમાં જોયું નતું.
હા હું અંદર હતું માં, હું અંદર હતું, પડી તું ઘર પડી તું.
ચવાણું ચોઈ લાયો? ચેરો લાયો? કોણ લાયું ને? હું તો કદી નાસ્તા મેં જોયું નહીં હવારે ચા પાણી કરતા.
હમ બાપુ લાય, બાપુ લાય ખા મને.
આ તારા બાપાના જ ઓનો હોય બધોય. તારો બાપો એટલો ખરાબ માણસ છે ને, આ પીતા પીતા થોડો નાસ્તો જોવો ને હંગાત.
માં અને બાપુ તા તો એ બાપુ તો છે બાપુ
એ શું કે કપૂરજીને ઘેર પૈસા પૈસા લેવાના હતા જ.
ગયા જાય
હાર હું કહું નાસ્તો કરીને ને એટલે ભેંસો બાજુ આય, પોણી બોણી પીવરાય જાય હેડ ભેંસો. બે ત્રણ ડોલે પેલી હવાડેમથી લેતા આય.
માં. હા ડુંગળી માં, ડુંગળી નહીં, ડુંગળી નહીં ઘરમાં.
પડી હશે તે ડુંગળી ઝીણી ઝીણી ડુંગળી હમણાં જ લાય. એટલે હું ભેંસો પાવા જાઉં, તું આવજે પઈ.
હા હું આવું.
હવ આ લોટો બોટો હરખો મૂકજે.
હે એ ઓ સવાણું શું લાયો?
હા, તો મોઢા મોઢે અંદર જ લાવ્યો મોટી ખાઉં છું. ખા તો ખાઉં
આખી ઠેલી ભરેલી હતી લ્યા, બધું પટાઈ દીધું.
નથી, પણ હતી થેલી.
સવાણું છે વાડ્યો? હા, સવાણું છે વાડ્યો મારો તું?
પણ ના ખાઉં તો
હા, લાય
હા. એ માં, એ માં, કે બાપાના
લાય સવા લાય.
ખાવે જવાનું ખાવામાં હતું બધા
વાર્તા મારો
વાસી થા હતું દેખાય છે.
તું જોર વાહી કરી દીધું. મોય હાથ ગાલી ગાલી ખા વાહી હાથ હાથ વાહી રે
લાવ ખાવ ખાવ.
એકલા કરે છે. આ થેલું બધું ખાલી કઈ આવ્યું મારો ધમકીન નો.
હા, તો એ પીના તમે તો પકડાતા પકડતા જતા.
શોધી પીને આયા ને આશ્રમમાંથી જોરસ દારૂ છે મલા અડ્ડા ઉપર એથી પીને આવું છે.
હા, તે બંધ કરી બંધ કરી દો.
બોલ, આ દોયડો બંધ કરી દીધો.
હું બંધ કરી આ પીન તો આયા દહીંને આયા હતા અંદર.
તારી માં શું થઈ?
મારે તો આપણે ભેગો પોણી બહાર છે. લાવો જવાનું
અરે આ સવારો પટાઈ દીધો લી, બધું સાફ કરી નાખ્યું.
ને ખાધું.
જો થઈ એ સવારો પટાઈ દીધો બધું.
લખો વગાડ ના કરો, ચોમાહાની ચારો ચોઈ લાવવાની, પહી પૂળા ખાજો, પહી નવરો પડ્યો પડ્યો. તો બગાડ કરે છે ભેંસો એ.
અરે Domro બધું સવારો ખાઈ ગયો, બધું બધું પૂરું કરી નાખ્યું.
કોક ખાઈ ગયો,
આખું ઠેલું ભરેલું હતું મારે. બોલો,
કોક ખાઈ ગયો, પણ છોકરો ના ખાય કોણ ખાઈ ગયો? હું ખાઉં?
એ તાર માન મોકલી દે. બધું સવાણું આખું સવાણું પૂરું કરી નાખ્યું.
પીને આયા ને તમે? પીવા ગયા તા?
કે ગમ
છે કોમ પીવા જશો તમે?
ચાલ બોલો,
ઉપરથી નર્કમાંથી બોલીએ છીએ, ચોહી બોલો તે પીવા જાતા કરે. કીધું છે કે પીવાનું નહીં, બંધ કર્યો તો તમે તો.
કોણ
તમે પીવાનો બંધ કર્યો તો?
દારૂ મને પીધો?
એ તો એ જ છે, દારૂ તમને જ પીતો. ફેફસા બેફસા ખાલી થઈ ગયા હો, મગજે ખાલી છે.
એ લાલ થઈ ગયું બધું, કોઈ પણ પડી જ નહીં કોઈ નહીં. મારા છોકરો પૈણવો તો પૈણા. અને લેખા જય માતાજી.
બંધ નતો કર્યો દારૂ, બંધ નતો કર્યો, બંધ નતો કર્યો. ભેજા મગજ છક નહીં.
બીજા મજા તો
હું કુના જોડે રોમાયણો કરું છું. પૈસા લેવા જતા ને તમે લે પૈસા કપૂરજી ઘેર.
ક્યાં ગો પોલીસ વાળા
મને હું ખબર કયા કપૂરજી ઘેર જતા તમે? ગમત ચાર કપૂરજી છે. 2000 લેવાના હતા ને કોના ઘેર લેવાના હતા કેજો.
લાજ શરમ પકડનો સાહેબ, માથા ચડ્યો દારૂ.
લે રેડી, આ ગાડી કમ્પ્લીટ સવલાય.
કોમ કરો તમારું, સીધા સીધા રસ્તા ઘેર આવજો કીધું તો વળી છે ને આડાવડા.
કોણ બોલો? બોલો
વસ્તી જોઈ રહી ના કઈ એવા મારતી ને તમને.
કોણ?
મુ સવાણું ચોઈ લે.
દુકાન નથી કેમ ત્યાં કરવાની ખાવા?
શું કરવા
ઓ કૂતરો ના હવા લાવ્યો છું.
દારૂ અંગત ડહવા કયો કે એમ ચમ ચોખ્ખું નહીં બોલાતું?
તમે કીધું જો ને થોડું
શરમ ના મારી તો પાર આવે.
મેલ ભેટું છે મારી દઉં, મેલ ભેટું હોય, મેલ ભેટું તારી માલકીન બને વીરા.
હે બાપાએ દાંત વાળ્યું સંકલન સપુરો, બાપાએ તો દારૂ પીને દાંત વાળ્યું સંકલન સપુરો.
ગભરાઈ છે બેટા? કેમ ગભરાય છે?
હા
દારૂ બારૂ ગારો?
ના સાહેબ, ના
હા, તાર બાપો પીવી બી છે?
ના સાહેબ, નહીં પીતા, બાપુ નહીં પીતા.
ગાતા જ કહેજો બેટા, એમાં ટેન્શન નહીં, ગભરાવાનું નહીં.
ના.
એવું કીધું
હા.
પોલીસ ચમ આવી છે? ચમ આયા હતા સાહેબ?
એટલે બાતમી મળી હતી તો વેપાર થાય છે દારૂનો, એટલે ઓટો મારવા આવ્યો હતો.
ના, મને તો ખબર નહીં.
એવું એમ? આપણે પેલા જયેશ બુટલેગરનું ઘર કઈ બાજુ આવ્યું?
કોણ?
જયેશ બુટલેગર.
શી ખબર, અમે નહીં ઓળખતા. અમે તો નવા નવા હોય રહેવા આયા. આમાં ખેતી કરવાની સીઝન આવી કે રાતનો, એટલે હોય અમે જો સાપરું હજુ હમણાં જ કર્યું.
અરે બેન ચિંતા ના કરો તમે, તાર કેવો હતો નહીં આવે તમે તાર.
પણ ભાઈ ઓળખતા જ નહીં સાહેબ. ઓળખતા હોય તો કહીએ કે ઓળખતા જ નહીં કોઈ. અરે નવા નવા આયા, આમાં તો અડોશ પડોશમાં કોણ રે એમને નહીં ખબર.
હા, એમનું તો બહુ મોટું નામ છે ને, બહુ મોટા વેપારી.
હા, મોટા હશે પણ અમે તો
હા,
તાર બાપાને કે પોલીસ આવી ઘેર ના આવતા, સીધા એના રખડે જજો. હો
ચમ નાસ્તો કરો?
એ કહું કહું ચા પાણી લેતા સાહેબ આયા તે કોક ઠંડુ બંડુ કરે.
ના ના ના, ઠંડુ નહીં મંગાવ.
ના બે સાહેબ ઠંડુ લેવા મોકલે દુકાને.
ના ના, મારે મોડું થાય કે છોકરું મારે ગાડી છે પેલા પડી છે, કોઈ આવે એવી નથી.
ઓવે, પણ ખબર હોત તો કે જયેશભાઈ નો અમે પેલી વાર વાપરીને અમે નવા છીએ હોય.
ના, ઓકે ઓકે, વાંધો નહીં બેન.
બેન અહીંયા બેસું કઈ વાંધો નહીં.
હા સાહેબ, ઓય બે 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 કશો વાંધો નહીં. ઓય ચોખ્ખું કરી દઉં બે.
પાણી આપો ને બેન થોડું.
પાણી પીવો. સાહેબ ઓય બેઠા છે ને, ડોહો આવશે તો લોચા. બે સાહેબ હો, ઠંડુ મંગાવી છોકરા અંગાતા તો તે ના પાડતા.
હા, પાણી પી દો ખાલી.
મેં કીધું કે ચા બા પીવરાવું તમને.
બે ચાર કોન્સ્ટેબલ લઈને અહીંયા આવ્યો તમે. આવ સીધા સીધા આવવા દો. હો સારું.
લો સાહેબ, કોઈ ગંભીર મુદ્દો સાહેબ?
ના ના, વેપાર તો બાતમી મળી હતી કે.
અમે તો નવા છીએ હોય ને કઈ દેતી માં હું આ પાપ કરતા હોય તો પકડાઈ જ દેવાય.
એક લાકડી પાડ દઉં, લાકડી. હા બયા ખોખરા કઈ નાખું, લાકડી લઈને જ બેઠો છું.
બાપા, ઓ બાપા, હું અરે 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 બે વાગશે. ઘેર હતા, ઘેર હતા.
હા
પોલીસ આવી છે ઘેર, ઘેર પોલીસ આવી છે, ઘેર ગાડી આવી છે, પોલીસ આવી છે, પોલીસ
કોણ? હરખું બોલ, પતંગ નો પા
પોલીસ આવી છે ઘેર, પોલીસ પોલીસ સાહેબ આવે છે.
ફૂલ.
ઓ બેહો, ના આવતા, ઘેર આવતા. માએ કીધું છે, ના પાડી.
તું મારું સવાણું ખાઈ ગયો ને એટલે હું બોલાય.
ના, એ તો લઈ જાઓ આમાં.
ગા કર બોલે, ગા કર બોલી હતી.
ગાડી બોલી, ગાડી બોલી. તમે કેવા આવ્યો તું ઘેર પોલીસ આવી છે એટલે
એ પોલીસ હું બોલાવી છે, તું મારું સવાણું પૂરું કરી દીધું.
હું મને લઈ જાય આમાં, લઈ જા આમાં, તમે લઈ જા.
તને બોલાયા, તને પકડવા બોલાય. લે રે હું આવું કહી દઉં પોલીસ ને લઈ જા. લ્યા કોણ નહીં બે તારી માં
બેહો બેહો ખા બેહો, તમે બેહો. માએ કીધું, માએ કીધું. મારી વાત મો તમે
નહીં બોલવાની બેટા.
બેહો ખાટલે બેહો, ખાટલે બેહો.
ના
આમાં લઈ જાઓ તમે, આમાં લઈ જાઓ, આમાં લઈ જાઓ પોલીસ આમાં. એ બાપા, વાત મોં કહું છું, માં છે તમે
તને પકડવા આવી જા, તું મારું સવાણું ખાઈ ગયો છે, ખાઈ ગયો છે, ખાઈ ગયો છે.
મને નહીં આવી.
લે હેડ, હું કહી દઉં કરે લે એ
રખો કરો, બેહો કે તમે મેલે મને આપો આમાં.
મને
બેજો કા ખાટલામાં શાંતિથી કે આમાં પેલે
બીતે દિન તેરે.
માએ કીધું મને મોકલ્યો.
એટલે લાભો ને વેલ્યા
પપ્પા, હું તો સમજાવું છું એટલે
તને પકડવા
બેહો કહો શાંતિ, બેહો કહો ખાટલા ચાલો શાંતિથી.
તારા બાપ ધક્કો મેલ્યો
બે બેહો કઈ કહું છું. ઓ રાજો
પોરા તો મૂકી દે.
નહીં જવું, બે ખાટલા બેહો. લઈ જાય, લઈ જાઓ, પોલીસ લઈ જાય બાપા.
આ આવ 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 બેટા,
તમે લઈ જાય છો, પોલીસ લઈ જાય.
તું મારો સવારો ખાઈ ગયો છે, પગ મૂકી દે.
નહીં, મેં કહો ફક્ત જા દે વાત.
કર નાસી નાખ ટૂટોમાં. ઊભો થા. અરે ઊભો
લઈ જાઓ પોલીસ તમને, માય ના પાડી તો.
બાપા, ઓ બાપા, ઓ બાપા રે, ઓ મરી ગયો, ઓ મારે, એ મારી, ઓ મરી ગયો.
તને મારી જાય. ઊભો થઈ જાવ હવે, સુખ શાંતિ ઊભો થઈ જા કે મારો કહે ને તમારો ખાઈ ગયા મારું.
ના ના, એ બાજુ મોડું નતું જવાનું, રાઈટ સાઈડ વાર લેવાની હતી ગાડી. હા, એ બાજુમાં રસ્તો પડતો હતો ને એ જગ્યા ઉપર. હા, ત્યાંથી વાળી ના આવો. સારું સારું.
ચા બનાવું સાહેબ કે બધા આવે એટલે?
ના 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 ના, બેન નહીં બનાવી, ચા નહીં બનાવી.
લે
ગાડે કોણ ચોકો પાછા.
આ શું કરવા આયા
શાંત થાય. આજ મારો સવારો ખાઈ ગયો, છેલ્લે પડી પડી પકડી જા. એટલે જન્મ તરા કડી પહેરાઈ દીધા.
એટલે પીને આવ્યા છો કાકા?
ઓ સાહેબ, સાહેબ, મેં દે, મેં દે.
હા, દારૂ પીને આવ્યા છો?
બોલ ચોકા
લો, ગાડી બે ચલો.
સાહેબ?
સાહેબ,
સાહેબ, એ તો નહીં પીતા.
લે ગાડી બેહવાનો મેળ આવ્યો સર.
સારું કરી છે.
ગાડી બેહવાનો ટ્રેનમાં
હવે લેડો લેડો,
ગાડી में બેઠ છે ને ધોકા આલ છે, ધોકા ખાવા છે ભેગા તો બી
સાહેબ આજે
પોલીસ સ્ટેશન લઈ જઉં છું અમને, બરોબર?
આવતા. સાહેબ નહીં પીતા, આ તો નહીં પીતા, આ તો
એક મિનિટ ઊભા રહો સાહેબ.
હા બોલો, વાત કરો, ચલો ફટાફટ જે કરવાની.
સાહેબ સવાણું મને ખાધું છે સાહેબ, મારો કોલર પકડો છો.
ચવાણું એને ખાય, દારૂ તમે પીધો છે ને?
નહીં પીતા સાહેબ, આ તો ભૂલથી પી લે, ભૂલથી પીધો.
ભૂલથી
ચોકનથી પીને આવ્યા છો?
બુલડોઝર ચલે ત્યાંથી
છે બુલડોઝર?
બુલડોઝર નહીં, બુટલેગર નથી આઈ.
શું નામ છે એનું?
જઈ લો.
એનું ઘર બતાવો મને. લેવડો, જયેશનું ઘર બતાવો મને, ઘર બતાવો મને.
એટલે ઘર બતાવે, દારૂ બતાવો. ભૂલ થઈ ગઈ, ચોરાઈ વાત કરતી યાર સાહેબ, ભૂલ થઈ
સાહેબ,
સાહેબ છોડ દો કે છોકરાને
નહીં પીવું.
સાહેબ પકડ.
લગન બાચી એના જેલમાં
એ ઘર જે બાત, જયેશનું ઘર જે બાત છે એ બતાવો મને ખાલી.
સાહેબ સાહેબ
પેલા ઘર બતાવી દો,
ઘર બતાવી દો કે તમને ખબર હોય,
ઓ સાહેબ, મેં દો.
મગજ નહીં લાગે, માફ કરજો.
ઘર બતાવી દો કે પણ તમે પાર આવો
ઘર બતાવી દો, બે ચટકાર દો હાલ.
ઘર.
હું બતાવી દઉં, બતાવી દઉં, હું બતાવી દઉં.
તું હંગાત ના છે, તને
ઘર બતાવો મને.
દક્ષિણ દિશામાં
એ બાજુ
કે ચી બાજુ હોય
આ પોકણ પેલા વાળામાં સાપડામાં.
છાપરામાં.
સાહેબ? પેલો બોર દેખાય ને, બોરની પાછળ ઈ કણ જ છે.
પેલું દેખાય.
ઓ ઓ
ઓહો, ઈ કણ પાછળ.
અને દારૂ બારૂ પીતા ના. અને બેન દારૂ બારૂ પીવે ને તો મને ફોન કરી દે, નંબર લઈ લો મારો,
હા.
ના સાહેબ, ફોન કરી દઈશું.
બરોબર? અને વાત ફોન નંબર પર કરી દેજો મને, તમે તો આવી જઈ
સાહેબ,
હા હા
ગાડી આવી જાય આપણી.
સાહેબ, તો પેલા જયલાન પણ આટલા બીવાતા તો હું કોણ પીવો છો?
ડોશી કોલર પકડ્યો તો મારો.
તે પકડ જ કે પીને આવો છો તો.
તાણ
ભારે ભારે હાથ કરું કે
પણ મોના મેં કહેવા મોકલ્યો તો તારા બાપાની ચોટાડી રાખજે, હોય ના લાવતો તો હું કરવા આયા?
હું આ માં જો તો માં હું કર ક્યાં માટે માર
પણ આ સવાણું ખાઈ ગયો એટલે.
ચવાણું ખાવામાં કોઈ પોલીસ પકડી જાય? તું હેડ મને પેલી ચાર ઉપડાવજે હેડ, બાકી હતી ઉપડાવીને લાવવાની. હે કહું છું પડ્યા રહ્યા છો ઘેર, નકર ઉઠાઈ જાય આખો ડબ્બો ભરીને આવીએ પોલીસ.
લઈ જા આખા તો બસ ક્યાં કરતો.
પોલીસ આવીએ ડબ્બો ભરીને.
ના ના
તાણા એમને સાહેબોને ફોન કરતા હતા.
આજે અરે બાપા, અરે મારી માની છોકરા પીવા આવ્યો જ નહીં દારૂ ભાઈ.